Vadodara news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર. વડોદરાના પત્રકાર રોનક ઠક્કરે તેમના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. ધર્મ, સેવા અને ભક્તિનો અદ્ભુત સમાગમ. શ્રી મહાદેવ કૃપા વડોદરા દ્વારા આયોજિત આ ભવ્ય યાત્રામાં વારસિયા રિંગ રોડથી લક્ઝરી બસમાં 60થી વધુ ભક્તો જોડાયા ને તુલજા માતાજી, રણછોડજી મંદિર અને ખાસ કરીને શ્રી સ્તંભેશ્વર મહાદેવના અસ્મરણીય દર્શનનો આનંદ માણ્યો. યાત્રાની શરૂઆત શ્રીફળ વધેરી, મોડું મીઠું કરાવી અને શ્રી રામેશ્વર મહાદેવના જપથી ભક્તિમય બની હતી. પ્રવાસ દરમિયાન હોટેલમાં રોનક ઠક્કરના જન્મદિવસની ઉજવણી થઈ, જેમાં રૂપાલી ઠક્કરે કેક અને શીતલકુમાર ઠક્કરે લસ્સી પીવડાવી સેવાની ભાવના દાખવી. આયોજકો તરફથી ભવિષ્યમાં સારંગપુર, વીરપુર અને સોમનાથ જેવી યાત્રાઓ યોજાશે તેમ સંકલ્પ લેવાયો. ધર્મ અને સેવાનો આ સંદેશ આપતી યાત્રા માટે શ્રી મહાદેવ કૃપા વડોદરા અને સમગ્ર ટીમને અનેક શુભેચ્છાઓ.
નમસ્કાર સૌને, જય જલારામ, હર હર ભોલે. હું નૈના ઠક્કર, પ્યાસી, વડોદરા. આજે મહાદેવ ગ્રુપ દ્વારા આયોજિત શ્રી રોનક ઠક્કર અને શ્રી કિરણ ઠક્કર દ્વારા ગુપ્ત તીર્થ કાળી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવના દર્શનાર્થે ટોકન રૂપે, ખાલી એમની બર્થડે નિમિત્તે આજે એક ટોકન રૂપે પૈસા લઈને અને બધાને એટલી સરસ સુવિધા પૂરી પાડી છે. નાસ્તાથી, પાણીથી માંડીને સીટ પર બધાની ધ્યાનપૂર્વક કાળજી રાખી છે અને સુંદર મજાના દર્શન કરાવ્યા છે, પૂજન કરાવ્યા છે, સુંદર ભોજનનો પણ આનંદ લીધો અને બસમાં પણ બધાએ ભજન સંધ્યા અને ભગવાનના ભક્તિનારાથી ખૂબ ખૂબ આનંદ પ્રાપ્ત કર્યો છે. આવા ને આવા કાર્યક્રમો કરતા રહે અને ભગવાન સદાય તેમને અવિરત કાર્યશક્તિ આપે અને આવું પ્રશંસનીય, સરાહનીય કાર્ય સદૈવ કરતા રહે એવી અમે શુભાશીષ પાઠવીએ છીએ. જે મિત્રોએ યાત્રાનો લાભ લીધો છે એ ખૂબ ખુશ થયા છે અને ખૂબ ખૂબ એમની બર્થડેના નિમિત્તે અમે એમને વિશ પણ કર્યું છે. અને આગામી અમારા એમના કાર્યક્રમમાં સોમનાથ, વીરપુર, સાળંગપુરનો આગામી યાત્રાનો કાર્યક્રમની રૂપરેખા તૈયાર થઈ ગઈ છે અને એ માટે થોડા સમયમાં એની નક્કી કરીને એમની માહિતી આપવામાં આવશે. તો સૌ જોડાજો. અમે ખુશ થયા એવા તમે પણ જોડાઈને ખુશ થવા બિલકુલ એમને સાથ સહકાર આપશો. એ ભગીરથ કાર્ય કરી રહ્યા છે, તો આપણે એમને સાથ સહકાર આપીને એમને પ્રોત્સાહિત કરીએ એવી સૌને વિનંતી કરું છું. અસ્તુ, આભાર. જય ભોલે, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સ્ટાર્ટ.
જય જલારામ, હર હર મહાદેવ. મહાદેવ કૃપા ગ્રુપ રોનક ઠક્કર દ્વારા આયોજિત કાવી કંબોઈની યાત્રા આજે સુખદ અને સફળ રહી. એમનો જન્મદિવસ હતો. ટોકનના માત્ર 251 રૂપિયા લઈ અને 2501નો વળતર આપ્યું હોય એવું અમને સૌને લાગ્યું અને અવારનવાર આવા પ્રોગ્રામો કરે એવી અમે એમને વાત કરી અને એમને તૈયારી બતાવી. આગામી અમે વીરપુર, ગઢડા, ગોંડલ એમના દ્વારા જઈએ અને ખૂબ મજા આવી છે, આનંદ ખૂબ કર્યો છે. ભક્તિ ભાવ ભોજન સૌ સાથે થયું છે અને આવી યાત્રા મેં 59 વર્ષમાં ક્યારેય નથી કરી એવી થઈ અને ભગવાન એમને ખૂબ રાજીપો આપે, દીર્ઘ આયુષ્ય, તંદુરસ્તી બક્ષે તે જ અભ્યર્થના. જય જલારામ.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.